આજે શ્રાવણ માસના પાંચમા સોમવાર સોમવતી અમાસના દર્શન નિમિત્તે હિમાલયના દર્શન નિમિત્તે માળિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ જીઆરડી સ્ટાફ તેમજ હોમગાર્ડ સ્ટાફના માણસ સ્ટાફના લોકોએ બહોળી સંખ્યામાં ઊભી સાથ સહકાર આપી મહેનત કરી અને હિમાલયના દર્શન કરાવી ગામને ધન્યતા તેમજ ગામના અનેક લોકોએ દર્શનનો લાભ લીધો આજે શ્રાવણ મહિનાના અંતિમ સોમવાર અને સોમવતી અવાજ સમાજના પવિત્ર પર્વ નિમિત્તે આજ સવારથી અહીં માણેશ્વર મહાદેવના મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટેલી હતી અને અત્યારે મહાઆરતી દ્વારા ભક્તોની બહુ મોટી અને વિશાળ સંખ્યામાં હાજરી અને ઉપસ્થિતિ હતી અને મહાઆરતી દ્વારા ભગવાનની ભક્તિ ની ભાવ વિભોન થયેલા લોકો અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડેલા હતા ત્યારે ભગવાન શિવની ભક્તિનું અને શ્રાવણ માસનું એક અનેરું મહાત્મ્ય છે અનેક ઋષિ મુનિઓ અનેક સંતો આદિ અનાદિકાળથી અનેક સિદ્ધોએ મહાદેવની સાધના ઉપાસના કરી અને અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરેલી છે અને છાસ્ત્રોમાં કહેવાયેલું છે કે અનેક કાળ સુધી માતા સરસ્વતી સ્વયં ભગવાન શિવ વિશે રચા કરે તો પણ એનો પાર ન પામી શકે એટલો અદભુત અને અનંત મહાત્મ્ય ધરાવતા ભગવાન શિવની ભક્તિનો જે પર્વ હતો શ્રાવણ મહિનો એનો આજ સોમવતી અમાસના દિવસે અહીં અંતવ્યોને આવ્યો ભક્તો એવી આશા રાખે કે જલ્દી શ્રાવણ મહિનો ફરીથી જ આવે અને ફરીથી આપણે ભક્તિ ભાવપૂર્વક ભગવાન શિવની આરાધના ભક્તિ કરીએ મહાદેવ જય જય મહાદેવ